તો ડીસામાં રાધનપુર હાઇવે પર અકસ્માત થયો છે, જેમાં ટ્રેલરમાં આગ લાગતા અફડાતફડી મચી ગઈ છે. ત્યારે સદનસીબે મોટી જાનહાનિ ટળી ગઈ છે. જોકે ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી ત્યારે આગને બુઝાવી લેવામાં આવી હતી. તો મહત્વના સમાચાર, ડીસા રાધનપુર હાઇવે પર અકસ્માત થયો, જેમાં ટ્રેલરમાં આગ લાગતા અફડાતફડી મચી હતી. ત્યારે જોકે ટ્રેલરમાં આગ લાગતા સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી. જોકે ફાયર વિભાગની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી ત્યારે આગને કાબૂમાં લીધી હતી. તો મહત્વના સમાચાર ડીસાથી કહી શકાય. ત્યારે ડીસા રાધનપુર હાઈવે પર અકસ્માત સર્જાયો છે, જેમાં એક ટ્રેલરમાં આગ લાગવાની ઘટના બની છે. ત્યારે ટ્રેલરમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જોકે સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. ત્યારે ફાયર વિભાગની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી ત્યારે આગને કાબૂમાં લેવામાં આવી હતી.